તો ફેમિલી હવે જો મસ્ત મજાનું લસણ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. તો ફેમિલી ત્રણ તગારા લેવાઈ ગયા છે અને એ નાખીને આવ્યો, અને હવે જો આ ચોથું તગાડિયું થઈ ગયું છે મસ્તનું તૈયાર. આવા શીકલા માણાને બાંધી દીધા હોય તો કેવું લાગે કાં? આ ભાઈ હું તારી માથે કઈ તને કઈ ખાઈ નહીં જાઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી. એક નવા vlog માં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે સવારના સાડા છ વાગી ગયા છે અને આપણે ક્લાસ જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને અત્યારમાં મસ્ત મજાનો રેડી થઈ ગયો હું. અને હા, અત્યારમાં મેં દૂધ કાઢ્યું ફ્રીજમાંથી, પણ બહુ ઠંડુ હતું, પીવાય ને એવું નહોતું, તો થોડીક વાર મેં એને મેકી દીધું. જો તમને હું બતાવું, અહીંયા ગ્લાસમાં થોડીક વાર રાખી દીધું છે. બહુ એટલે બહુ વધારે ઠંડુ થઈ ગયું હતું અત્યારમાં. અને એરબડ્સ પણ અત્યારે જો ચાર્જિંગમાં મસ્ત રાખી દીધા છે અને બસ હવે જવાની તૈયારી જ છે. મેં કીધું vlog સ્ટાર્ટ કરી દઉં, તો vlog માં બની રહેજો. આજનો vlog ખાસ મજા આવવાની છે. અને આપણે આજ હું કદાચ બુક જોવા જવાનો હોઉં, મને ગમે કે ન ગમે જોવાની છે બુક, એક સરસ મજાની બુક લેવાની છે અને શું છે એ બુકનું રિવ્યૂ પણ તમને આપીશ, કદાચ તમને એના પરથી ખ્યાલ આવે. તો ફટાફટથી મળીએ આગળ, ત્યાં સુધી તમે vlog માં બની રહેજો. ખાસ તો vlog માં મજા આવવાની છે. તો ચાલો મળીએ આગળ. તો ફેમિલી હું બહાર નીકળો ને રસ્તાની બહાર, તો મને એવું લાગે છે કે વરસાદ આવેલો હોય છે. આમાં થોડા થોડા બ્લોગ આ હે બ્લોગ પલ્લી ગયેલા હોય એવું લાગે છે મને. ફાઇનલી ફેમિલી લેક્ચર મસ્ત મજાનો કમ્પ્લીટ કરીને હું આવતો રહ્યો છું ઘરે અને આજે મસ્ત મજાનો તડકો છે, તો હવે થોડીક વાર આરામ કરીશ અને પછી તમારી સાથે થોડીક વાતો કરીશ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું ને બપોર, અને હવે ઘડીક વરસાદ આવે ને ઘડીક તડકો આવે, એ જ નક્કી નથી થતું શું હવે આવશે આના પછી. થોડીક વાર વરસાદ આવે તો પાછો તડકો આવી જાય, તડકો આવે તો પાછો વરસાદ આવી જાય, એવું ને એવું ચાલુ રહે. થોડીક વાર પહેલા હમણાં વરસાદ આવ્યો હતો, એની પહેલા તડકો હતો અને પાછો અત્યારે વરસાદ આવી ગયો અને હવે પાછો તડકો આવી ગયો, એટલે આવું ને એવું ચાલ્યું ચાલ્યું રહે. તો ચાલો ફટાફટથી હું થોડીક વાર નીચે જાઉં. તો ફેમિલી અત્યાર સુધી તો ઘરે હતો અને હવે જવાનું છે વાડીએ, કેમ કે કેટલા દિવસ થઈ ગયા વાડીએ નથી ગયો, વાડીનો નજારો કંઈ જોયો નથી. તો હવે વાડીએ જવાનું, મારો ભાઈ તેડવા આવે તો ફટાફટથી હું વાડી બાજુ નીકળું પછી અહીંયા મળીએ. તો ફાઇનલી ફેમિલી વાડીએ આવી ગયો અને વાડીએ આવ્યો ને ત્યાં પાછું જો વરસાદ આવ્યો, પાછળનું જો તમને વાતાવરણ બતાવું, જો કંઈ ઘટે જ નહીં એવું ઘડીક વાતાવરણ થાય મસ્તીનું થાય અને ઘડીક આમ તડકો આવી જાય અને એવું થાય છે. ને તો આપણે ભાઈ વાડી આવી ગયા છે કેટલા દિવસ પછી, વાડીની મજા કંઈક અલગ જ છે ભાઈ. આમ ફ્રેશ એટલા થઈ જાય ને આમ બધે ટેન્શન બેન્શન બધું વહી જાય, હાવ આમ ફ્રેશ થઈ જાય ને આમ વાડી હોય ને તો આમ ખરેખર મજા જ આવે, અલગ જ આનંદ થાય. હું તમને આમાં એક્સપ્લેન નથી કરી શકતો કે કેવી મજા આવે એમ, ખરેખર બહુ મસ્તની મજા આવે એમ ઘરની વાડી હોય. જો પાછા છાંટા ચાલુ થઈ ગયા મસ્તના.
ખરેખર બહુ મજા આવે. અને આપણે વાવેલું છે, તમને ખબર જ હશે, આમાં વાવેલું લસણ અને આ બાજુ છે ધાણી, ધાણા. ધાણા બસ હવે ઉપાડવાના જ છે, મોટા મોટા થઈ ગયા છે. તો હું તમને બતાવું, હવે વરસાદ આવવા મહિનો છે, હવે અત્યારે મારે પેલા વાડીએ વહી જવું પડશે. અને આ છે જો ધાણા મસ્તીના ધાણા. તો ફેમિલી હવે છાંટા આવવા મહિના છે, મારે જવું પડશે પેલા વાડીએ. તો ફેમિલી હવે જો મસ્ત મજાનું લસણ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે અહીંયા આવ્યો ત્યારે તો નક્કી નહોતું કે લસણ ઉપાડવાનું કેવું કંઈ, પણ હવે ફાઇનલી લસણ ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે. અને આ રીતનું કંઈક જો વાવ્યું હતું, પહેલાં એમના આખા ગાંઠિયા હોય ને એ રીતના વાવ્યું હતું, અને એ હવે જો મોટું થઈ ગયું છે અને ઉપાડીને હજી આને સાફ સફાઈને એનું બધું ચોખ્ખું કરવાનું હશે એ હું તમને બતાવું. હવે ફટાફટથી હું અને ભેગું કરવા માંડું, કેમ કે મારે લસણ ભેગું કરવાનું કામ છે તો એ કરવું પડશે, તો હું ફટાફટથી ભેગું કરવા માંડું. તો ફેમિલી મસ્ત મજાનું એક તગડિયું એક લસણ ઓલું થઈ ગયું છે, ઉપાડી લીધું છે. અને હવે હું જાઉં છું મસ્ત વાડીએ, કેમ કે વાડીએ રાખી દઉં અને હજી ઘણું બધું લેવાનું. તો એક તગડિયું મસ્ત લઈ લીધું એટલે આપણું અડધું કામ અહીંયા કમ્પ્લીટ થાય. તો ફાઇનલી બીજું તગડિયું લેવાઈ ગયું છે આપણે. તો ફેમિલી ત્રણ તગારા લેવાઈ ગયા છે અને એ નાખીને આવ્યો, અને હવે જો આ ચોથું તગડિયું થઈ ગયું છે મસ્તનું તૈયાર. અને હવે એને જવાનું છે લઈ અને વાડીએ જવાનું છે ને સાફ ને એવું કરવાનું છે. તો હું તમને બતાવું કઈ રીતનું સાફ ને એવું કરાય છે. તો તો ફાઇનલી ફેમિલી લહણ મસ્ત મજાનું ધોવાઈ ગયું છે, જો એકદમ ચોખ્ખું ચણા કરી નાખ્યું છે વ્યવસ્થિત મસ્તનું. જો મેં તમને આગળ બતાવ્યું, તમે જોયું છે કદાચ કેવું કેવી રીતે ચોખ્ખું કર્યું. તો તમે ધાણા અને લસણ ને એવું બધું તો જોયું, તો હવે માંડવી જોવાની બાકી રહી ગઈ છે. તો હું આવી ગયો માંડવીમાં, કેમ કે માંડવી તો જોવી પડશે, માંડવી થઈ છે કે નહીં. અને અમારે તો માંડવી કે તમારે કદાચ મગફળી ક્યાં તમે ક્યાંથી જોતા હોય એ સાઈડની મગફળી કહેતા છે સાહેબ. જો યે અમારી મગફળી. તો ગાઈસ મગફળી પણ મસ્તની થઈ ગઈ હો ભાઈ, એકદમ મસ્ત, કઈ ઘટે નહીં એવી. એટલામાં છે ને એટલામાં કાઢી અને પાછળ ઓલી સાઈડ છે ને એ ભાઈ થોડીક ફેમિલી થોડીક છે આમ પીડા જેવી ને એવી થઈ ગઈ છે.
ફેમિલી, હું આવેલો તો ઢારિયામાં, પણ ઉંદેડા ભાઈ એવા વધી ગયા છે ને કે હજો તો તાર હોય ને, જો આવી રીતના તાર હોય ને, એ તારને જ કાપી નાખો, બોલો એવા ઉંદેડા થઈ ગયા હવે. પછી અહીંયા તાર હાંધો કરવો પડ્યો, આખે આખો આવી રીતના વાયર જ તોડી નાખ્યો તો આખો. તો ફેમિલી, તમને એક વસ્તુ બતાવું જો, આ હું આને શું કહેવાય ખબર? આને કહેવાય ઢાંઢાના શીકલા કહેવાય. શું કહેવાય? ઢાંઢાના શીકલા. કેમ કે એ એટલે બનાવવા પડે કે ઢાંઢા આમ હાલતા હોય ને ત્યારે જીનતી ખાવા મળે, એ ન ખાય એટલે એનું ફોકસ ક્યાં રહે? શાહમાં સીધે સીધું જ રહે, એટલે એને એ બાંધવામાં આવે ને એને શીકલા કહેવાય. તમને તો કંઈ ખબર હશે નહીં. આવા શીકલા માણાને બાંધી દીધા હોય તો કેવું લાગે? કાં માણા ક્યાંય જ્યાં ત્યાં આટા ન મારે. અહીંયા આપણા દેશી ઓજારો પડ્યા છે જો બધા જૂના. ખેતી આનાથી જ થાય ને. અને આ આ તો તમે જોયું જ હશે, આ તો જોયું હશે, મને ખબર છે. આ છે આપણું ગાડું, આપણું એટલે આપણા દાદાને એનું, આપણું નહીં એમ. તો ફેમિલી, અત્યારે આપણા પડામાં એક રોજડો આવી ગયો, હું તમને બતાવું. જો એ અહીંથી આમ આવે છે અને હું અહીંથી જ આવું. જો એ મારી સામે જ છે એક્ઝેક્ટ. એ ભાગ્યું, હવે હું તમને બતાવું, હું એની પાછળ જાઉં. ક્યાં જાય, ક્યાં ભાગ્યું? જો ભાગ્યું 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 ભાગી ગયું, ફટાફટથી ભાગી ગયું. હું આ હે ને ઘરની પાછળથી આટો ફરીને આવ્યો અને એ પાછું ઘરની આગળ મોર આવી ગયો. મારે પાછું ત્યાં એને પાસે જવું જોઈશે. ક્યાં ભાગે છે, ક્યાં ભાગ્યું, ક્યાં ભાગ્યું, હમણાં બતાવું હું તમને. જો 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 ભાગ્યું, જો ભાગ્યું, જો ભાગ્યું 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 ભાગ્યું. અહીંયા મસ્ત અમારા બળદને જો નાખી દીધી છે મસ્ત મજાની લીલું નાખી દીધું છે, ખડ નાખી દીધું અને પાછળ નખાય છે ભેંસુને ને એને બધાને નાખી દીધું છે મસ્ત મજાનું લીલું, એટલે એને નાખે છે મકાઈ ને એવું. ને હું આની બાજુમાં જાઉં છું. આ કેદુનો ગયો નથી એટલે રિએક્શન થોડુંક જોઉં, મારાથી દીવે છે, કેમ કે કેટલા દિવસથી હું આવ્યો નથી વાડીએ, એટલે જો દીવે છે. આ ભાઈ હું તારી માથે કઈ તને કઈ ખાઈ નહીં જાઉં. અહીંયા આવી તો નજીક જ બીવે છે. આ નતો બીતો, આ તો મારે એમ કરે છે જો. તો હવે આપણી એક આ ફેમિલી મેમ્બરનો એક સભ્ય બાકી રહી જતો, નાનો સભ્યને મળાવું હું તમને. અમારા જો આ નાના સભ્ય, સૌથી નાનામાં નાના, આ છે અમારી નાનુડી પાડી. આનું નામ કંઈક રાખવું છે, તમે કંઈક કોમેન્ટ બોમેન્ટ કરો તો કંઈક નામ બામ રાખીએ આપણે કંઈક સારું એવું.